પોલીસે જાહેર માર્ગ પર પાર્ક થતા વાહન સામે કડકાઈથી ચાલવાના ફૂટપાથ પર વાહન પાર્ક થવાની શરૂઆત જોવા મળી રહી છે. શહેરમાં શોપિંગ સેન્ટરમાં પાર્કિંગની જગ્યાએ દુકાનદારો દ્વારા શેડ વધાર્યો તો લોકો એ રોડ પર વાહનો પાર્ક કર્યા હતા. રોડ પર પોલીસની દંડનીય કાર્યવાહીથી બચવા ફૂટપાથને જ પાર્કિંગ પ્લોટ બનાવી દેતા વાહન ચાલકોને લઈ ફૂટપાથ પર ચાલતા લોકો હવે રસ્તા પર ચાલવા મજબૂર બન્યા છે. અંકલેશ્વર શહેર વિસ્તારમાં પાલિકા દ્વારા જાહેર પાર્કિંગ સુવિધા ન ઊભી કરતા એક તરફ વાહન ચાલક રસ્તા પર જ વાહનો આડેધડ વાહન પાર્ક કરતા ટ્રાફિક અડચણ ઊભી થઈ રહી છે, તો બીજી તરફ શોપિંગ સેન્ટરના સંચાલકો દ્વારા નિયમ અનુસાર પાર્કિંગ વ્યવસ્થાના સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. શહેરમાં જાહેર માર્ગ પર આવેલ તમામ શોપિંગ સેન્ટરમાં દુકાન આગળ વાહનો પાર્ક થઈ શકે એટલી રોડ માર્જિનની જગ્યા આવેલ છે, પણ આ જગ્યા શોપિંગની હોય એમ તેના પર દુકાનદારો દ્વારા શેડ ઊભા કરી દેવામાં આવ્યા છે. શોપિંગમાં આવતા જતા લોકો માટે પાર્કિંગ સ્થાન જ ના હોવાથી જાહેર માર્ગ પર રોડને અડીને વાહનો પાર્ક કરી રહ્યા છે. આ વચ્ચે ટ્રાફિકને અડચણરૂપ વાહન સામે કડક રૂખ અપનાવી દંડનીય કાર્યવાહી કરી રહ્યા છે. આ દંડથી બચવા હવે વાહન ચાલકો જાહેર માર્ગ પર રોડ બાજુ આમાં આવેલા ફૂટપાથ પર જેના પર લોકો ચાલી શકે એ માટે બનાવ્યા છે તેના પર હવે વાહન પાર્ક થઈ રહ્યા છે, જેને લઈ ફૂટપાથ પર ચાલનારા લોકો રોડ પર ચાલવા મજબૂર બન્યા છે. પોલીસના દંડથી બચવા વાહન ચાલકોનો આ કેમિયો રાહદારીઓ માટે ક્યારેક જીવલેણ સાબિત થઈ શકે છે. તાજેતરમાં જ પાલિકા દ્વારા ત્રણ દિવસની દબાણ દૂર કરવાની ઝુંબેશ શરૂ કરી માર્ગ પર અને ફૂટપાથ પર અડચણરૂપ દબાણ દૂર કરી ફૂટપાથ ખુલ્લા કર્યા હતા. જો કે પાલિકા આ દબાણ દૂર કરી સંતોષ માન્યો હતો, પણ ટાઉન પ્લાનિંગના નિયમ અનુસાર શોપિંગ સેન્ટરમાં પાર્કિંગની વ્યવસ્થા ના કરનાર બિલ્ડર સામે કાર્યવાહી કરવાનું ચૂકી રહ્યા છે. તો શોપિંગ આગળની ખુલ્લી જગ્યામાં અમુક વાહનો પાર્ક થઈ શકે છે ત્યાં લારી ગલ્લા તેમજ દુકાનના છજ્જા બહાર કાઢ્યા છે અને ત્યાં માલ સામાન મૂકવામાં આવી રહ્યો છે, જે સામે પગલાં ભરવાનું પણ પાલિકા તંત્ર ચૂકી રહ્યું છે. ત્યાં વધુ પડતા વાહનો આવતા હોય તેવા જાહેર સ્થળ આગળ પાર્કિંગ પ્લોટ કે પે એન્ડ યુઝ પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરવામાં પણ નિષ્ફળ નીવડી રહ્યા છે.